અમારા બા એવું કહેતા કે ગળ્યા પુડલા જેનાથી ઉથલે એનાથી જ ઉથલે. તો ગળ્યા પુડલા બનાવવા માટે આપણે એક કપ જેટલો ઘઉંનો લોટ લીધેલો છે, જે રોટલી બનાવવામાં યુઝ કરીએ. સામે એક કપ પાણી અને અડધો કપ ગોળ. હવે અડધા કપ ગોળને થ્રી થ્રી ફોર્થ કપ જેટલા પાણીમાં ઓગાળી દેવાનો છે અને પછી એક કપ જેટલો આપણે ઘઉંનો લોટ લઈ, હવે ક્રિસ્પી, ટેસ્ટી અને જલ્દી ઉથલે એના માટે એક ચમચી જેટલો એમાં આપણે ચણાનો લોટ અંદર એડ કરીએ. હવે આ રીતે વચ્ચે ખાડો પાડી પાણી નાખતા જઈએ અને આ રીતે બેટર રેડી કરવાનું છે. તો ધીરે ધીરે કરતા જઈએ તો લમ્સ ફ્રી બેટર રેડી થઈ જશે અને થોડા પાણીની જરૂર પડી છે. હવે અહીંયા મારે એક કપમાં એક ચમચી જેટલા ઓછા પાણીની જરૂર પડી છે, એવો લોટ રેડી થયો છે, એટલે કે આ રીતનું બેટર બન્યું છે. હવે આપણે અહીંયા ઢોસાનો તવો લીધેલો છે, એની અંદર હું બનાવીશ. તો થોડો ગરમ કરી ભીના કપડાથી લૂછી અને સાઈડમાં રાખીએ. હવે બેટરની અંદર એક ચમચી તેલ નાખી સરસ રીતે આ રીતે પાથરી દઈએ. આમાં તમારે સોડા યુઝ કરવો હોય તો થોડો કરવાનો, ચપટી જેટલો, કરવાની જરૂર નથી, તો પણ જાળી પડશે જ. હવે આગળ પાછળ આપણે ઘી લગાવી અને લાઇટ બ્રાઉન જેવો મીડિયમ ફ્લેમ પર શેકી લેવાના. તો સરસ મજાના ગળ્યા પુડલા રેડી.